બહાદરપુર દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે હસમુખભાઈ મજમુદાર તેમજ આચાર્ય નિલય પંચાલ તેમજ શિક્ષકગણ અને સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યાઓ ગામના આગેવાન સહિત જન્માષ્ટમીના ભાગરૂપે મટકીફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વિવિધ કૃતિઓ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાધાકૃષ્ણ બનેલા નાના નાના ભૂલકાઓ તેમજ વિદ્યાર્થીઓની સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ આવેલ મહેમાન દ્વારા સમૂહ આરતી કરી નંદ ઘરે આનંદ ભર્યો જય કનૈયા લાલકીના નાદ સાથે ખૂબ જ ઉત્સાહભેર કૃષ્ણ જન્માષ્ટમી પર્વ ઉજવવામાં આવ્યો. Story report by Kamlesh Patel, Sankheda.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.